સુરતના ડીંડોલી વિસ્તારમાં વિદેશી દારૂના સ્ટેન્ડ પર સ્ટેટ મોનિટરિંગ સેલની રેડમાં લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરતી સ્ટેટ મોનિટરિંગ સેલ. સુરતના ડીંડોલી વિસ્તારમાં કરડવા રોડ પર આવેલ ખંડેર આવાસમાં ચાલતા મસમોટો વિદેશી દારૂના સ્ટેન્ડ પર રેડ કરતા ડીંડોલી પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી. સુરતના ડીંડોલી વિસ્તારનો લિસ્ટેડ બુટલેગર સંતોષ શેટ્ટીના મસમોટા પ્રોહિબિશનના સ્ટેન્ડ પર સ્ટેટ મોનિટરિંગ સેલે રેડ કરતા સન્નાટો છવાઈ ગયો હતો, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા વિદેશી દારૂના સ્ટેન્ડ પર રેડ કરી ઘટના સ્થળેથી વિદેશી દારૂની 2023 બોટલો, જેની કિંમત 2,35,420 રૂપિયા સાથે દેશી દારૂ 28 લીટર, જેની કિંમત 560 રૂપિયા સાથે નવ મોબાઈલ ફોન, જેની કિંમત 41,000 અને 22 વાહનો, જેની કિંમત 6,90,000 અને દારૂ સાથે પીવા માટેના ચખના 9,040 રૂપિયા સાથે 9,98,290 રૂપિયાના મુદ્દામાલ કબજે કરી ક્વોલિટી કેસ કર્યો હતો. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીઆર રબારી સાહેબની આગેવાનીમાં રેડ કરતા ડિંડોલી પોલીસની દારૂબંધીની પોલ ખુલી જવા પામી હતી. જેમાં વિદેશી દારૂના સ્ટેન્ડ પરથી નવ આરોપીઓને પકડી પાડી 18 આરોપીઓને વોન્ટેડ જાહેર કરી ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે ક્વોલિટી કેસ દાખલ કર્યો છે. સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે.